દુર્ગાપુર ગ્રામ પંચાયતના ઉપસરપંચ પદે કમલેશ ગાંગજી સિરોખાની વરણી કરાઈ. માંડવી તાલુકાના દુર્ગાપુર ગ્રામ પંચાયતના ઉપસરપંચ પદે કમલેશ કાંજી શિરોખાની વરણી થઈ હતી. ચૂંટણી અધિકારી નિકુંજભાઈ ભટ્ટ રહ્યા હતા. સરપંચ નેહાબેન કલ્પેશ ધોળુ તેમજ તલાટી મહેન્દ્રસિંહ ભાટી અને સદસ્યગણ તેમજ બહોળા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચૂંટણી પત્યા પાછળ એકદમ સરસ રીતે અહીંયા કને પંચાયતમાં બેઠક થઈ અને ચૂંટણી અધિકારી આવ્યા હતા. એનામાં બિનહરીફ કમલેશ ગાંગજી સિરોખા એમને ઉપસરપંચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અને ગામના વિકાસ માટે એ વસ્તુ છે કે દસે સભ્ય, ધારો કે નવ સભ્ય અને એક સરપંચ, એણે બાંયધરી લીધી છે કે સર્વે સમાજના સાથે રહીને હળીમળીને કામ કરશું અને ગામના વિકાસ કરશું, એનામાં કોઈ પણ જાતની તકલીફ નહીં થાય. એવી રીતે અમે બધાએ સાથે મળી અને ઉપસરપંચની નિયુક્તિ કરી છે અને કમલેશભાઈ ગાંગજી સિરોખાને બિનહરીફ ઉપસરપંચ નિયુક્ત કર્યા છે. અધિકારીમાં નિકુંજભાઈ ચૂંટણી અધિકારી માંડવીથી અત્યારે આવ્યા હતા અને સરપંચ શ્રી નેહાબેન ધોળુ પણ અહીંયા ઉપસ્થિત છે અને સર્વે ચૂંટાયેલા સભ્યો ગ્રામ પંચાયતના અહીંયા હાજર છે અને હાજરમાં જ ઉપસરપંચની નિયુક્તિ થયેલ છે.
મારું નામ ગુલાબ પઠાણ, ગુલાબ આદમ પઠાણ. હું વોર્ડ નંબર ત્રણમાં ચૂંટણીમાં ઊભો હતો વોર્ડમાં સભ્ય તરીકે, અને અમારી સામસામે પેનલ હતી. એ અમારી પેનલના ચાર સભ્ય ચૂંટાણા છે, સામેવાળી પેનલના છ સભ્ય ચૂંટાણા છે. આજની તારીખમાં ઉપસરપંચની ચૂંટણી નિયમિત આપણે ચૂંટણી સંપન્ન થઈ છે. એમાં આપણે સમરસ ઉપસરપંચ તરીકે અમે આપેલ છે, એટલે દસે દસ જણા અત્યારે કોઈ અમારી પેનલ પૂરી થતી નથી અને ગામના વિકાસમાં સહભાગી થવા માટે અમે એમને બાંયધરી આપેલી છે અને ગામના ઉપસરપંચ તરીકે ગાંગ આપણા કમલેશભાઈ ગાંગજીભાઈ સિરોખાને અમે નિયુક્ત સર્વસંમતિ નિયુક્ત કરેલ છે. સાથે રહી અને એકબીજાના વિશ્વાસમાં રહી અને આગળ વધવાનું છે. એ સામેવાળી પેનલે પણ અમને વિશ્વાસ આપ્યો છે. અમે એ લોકોને બાંયધરી આપી છે કે તમને ક્યારે પણ કાળી રાત્રે જરૂર પડશે ત્યારે અમે સાથ સહકાર આપશું, પણ એકબીજાના વિશ્વાસમાં લઈને આપણે આ વિકાસ કરવો છે અને પાંચ વર્ષ સાથી હળી મળીને હાલવાનો છે. આપણે કોઈ વિવાદ કરવાનો નથી.